વાત કરીશું ડભોઈની, તો કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાનનું વળતર આપવા ડભોઈ કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. કમોસમી વરસાદના કારણે ડભોઈ તાલુકાના વિસ્તારમાં પાકની લણણીના સમયે થયેલા નુકસાનના કારણે ડભોઈ શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા નુકસાની અંગે સર્વે કરી ખેડૂતોને રાહત આપવાની માંગણી સાથે ડભોઈ નાયબ કલેક્ટર કચેરી ખાતે લેખિત રજૂઆત કરી વળતરની માંગણી કરી હતી. છેલ્લા છ માસથી વરસાદ અવારનવાર ચાલુ રહ્યો છે, જેનાથી શરૂઆતથી જ ખેડૂતોને નુકસાની થઈ રહી છે. એવા સમયે હાલમાં ડભોઈ તાલુકામાં થયેલા કમોસમી વરસાદના કારણે ખેતરમાં ઊભા પાકો જેમ કે ડાંગર, કપાસ, તુવેર, ખરીફ પાક વગેરે પાકમાં ખેડૂતોને ભારે નુકસાન થવા પામ્યું છે, જેના કારણે ડભોઈ શહેર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સુધીરભાઈ બારોટ દ્વારા ડભોઈ નાયબ કલેક્ટર કચેરી ખાતે આજ રોજ લેખિત રજૂઆત કરીને સમગ્ર તાલુકાના એકસો અઢાર ગામ વિસ્તારમાં તાત્કાલિક સર્વે કરાવી નુકસાનીનું રાહત પેકેજ ખેડૂતોને આપવાની માંગ કરી હતી. તેમજ માહિતી મુજબ સર્વેમાં છાસઠ ગામોમાં સર્વે કરવામાં નહીં આવે તેમજ વળતર નહીં આપવામાં આવે તો ખેડૂતો દ્વારા આંદોલન કરવાની પણ આવેદનપત્રમાં ચીમકી આપવામાં આવી છે અને ખેડૂતોને ખાતરી મળી રહે તેવી પણ વ્યવસ્થા કરવાની માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે.
આખા ગુજરાતની અંદર કમોસમી ખૂબ વરસાદ પડેલો છે અને એ વરસાદને કારણે ખેડૂતોને એટલું બધું નુકસાન થયું છે કે જેની કોઈ આપણે કલ્પના કરી શકીએ એવી પરિસ્થિતિ નથી. દરેક અધિકારી કદાચ ખેતર પર જતા હશે તો એમને જાણવા મળતું હશે કે ભાઈ નુકસાન કેટલું બધું થયું છે. બીજું કે મીડિયા મારફતે પણ આપણને જોવા મળે છે કે ડાંગર આખી અંદર પાણીમાં હોય અને ઘૂંટણ ઘૂંટણ પાણી થઈ ગયેલું હોય. આખા ડભોઈ તાલુકાની અંદર તમામ પ્રકારના પાક, જેને કહીએ કે ભાઈ કપાસ કો, દિવેલા કો, સોયાબીન કો, મકઈ કો, હવે દવા તમામ પ્રકારના પાક નિષ્ફળ ગયા છે. અને ખેડૂત, જે કોઈ ખેડૂત પોતાના ખેતર પર જાય છે તો માથે હાથ મૂકી અને રોવો છે. એટલે અમારી સરકારને એક નમ્ર વિનંતી છે કે ડભોઈ તાલુકામાં પચાસ ટકા સર્વે થયું છે, હજુ પચાસ ટકા સર્વેની અંદર આવતું નથી. તો અમારી લાગણી એવી છે કે સંપૂર્ણ આખા ડભોઈ તાલુકાની અંદર સર્વે કરી અને લોકોને સહાય મળવી જોઈએ. તદુપરાંત ભૂતકાળની અંદર કોંગ્રેસ સરકારે સંપૂર્ણ દેવું ખેડૂતોનું માફ કરેલું હતું. અમારી પોતાની લાગણી એવી છે કે નવું જે ધિરાણ કરવામાં આવેલું છે એ સંપૂર્ણ ધિરાણ ખેડૂતોનું માફ કરે એવી અમારી સરકાર પાસે માગણી છે.
ડભોઈ તાલુકા અને કોંગ્રેસ સમિતિ દ્વારા, શહેર સમિતિ દ્વારા અહીંયા deputy collectorને આવેદન આપવા માટે આવ્યા છે કે જે અત્યારે હાલમાં વરસી રહેલો કમોસમી અને વરસાદ અને અતિવૃષ્ટિના કારણે ડભોઈ તાલુકાના ખેડૂતો પાયમાલ થયા છે, માટે એમને યોગ્ય વળતર, તદુપરાંત અહીંયા કોંગ્રેસ સમિતિ દ્વારા જે માગણી કરવામાં આવી છે કે તમામ ખેડૂતોનું દેવું માફ થાય, જેમ યુપીએ સરકારે બે હજાર નવમાં કર્યું હતું ઇઠ્યોતેર હજારનું અને ખેડૂતો પગભર બન્યા હતા, એવી અમે આ સરકારશ્રીને અપીલ કરીએ છીએ.